નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય માનક બ્યુરો બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના ઇઠ્ઠોતેરમાં સ્થાપના દિવસે આયોજિત ક્વોલિટી કોન્ક્લેવનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં પ્રારંભ કરાવ્યો હતો. બીઆઈએસના અમદાવાદ કાર્યાલય દ્વારા Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી આ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ આ અવસરે શાળાના બાળકોમાં ગુણવત્તા અને માનકને પ્રોત્સાહિત કરતી ગુજરાતી કોમિક બુકનું વિમોચન તથા સ્ટાન્ડર્ડ કાર્નિવલની ક્વિઝ કોમ્પિટિશનના વિજેતા વિદ્યાર્થીઓનું ટ્રોફી અર્પણ કરીને સન્માન પણ કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક તાકાત બનવા તરફ ગતિ કરી રહ્યું છે, ત્યારે આ માટે આપણા ઉત્પાદનો, સેવાઓ, પ્રોડક્ટ્સ બધું જ વર્લ્ડ માર્કેટમાં સ્પર્ધા કરે તેવું સક્ષમ બનાવવા માટે ભારતીય માનક બ્યુરો મહત્વનું યોગદાન આપે છે, એમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ આ અંગેની વિસ્તૃત ભૂમિકા આપતા ઉમેર્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં બે હજાર નવમાં ગુજરાત સીએમ ઓફિસે I S O nine double zero one quality certification મેળવવાનું ગૌરવ મેળવેલું હતું અને મુખ્યમંત્રી કાર્યાલયે આ પરંપરાને હાલ પણ આગળ ધપાવતા બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસના સમયગાળા માટે I S O nine double zero one two zero one five certification quality public delivery system માટે મેળવ્યું છે. બીઆઈએસ દ્વારા સમગ્ર દેશમાં દસ હજાર સ્ટાન્ડર્ડ ક્લબ્સ ઊભી કરવામાં આવી છે. તેમાંથી બારસો ક્લબ ગુજરાતમાં કાર્યરત છે. આવી ક્લબનો ઉદ્દેશ્ય માનક અને ગુણવત્તા વિશે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવવાનો છે. Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ સંદીપ એન્જિનિયરે આ ઉજવણીમાં જીસીસીઆઈને સહભાગી થવાથી મળેલી તક માટે આભાર વ્યક્ત કરતા પ્રાસંગિક સંબોધન કર્યું હતું. આ કોન્ક્લેવમાં ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતના અગ્રણીઓ, ઉદ્યોગકારો અને ભારતીય માનક બ્યુરોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.